આજ રોજ માળિયા હાટીના સેન્ટર ખાતે સરકારશ્રીના ટેકાના ભાવથી મગફળી, સોયાબીન, મગ અને અડદ એની ખરીદીનું સેન્ટરનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. એ ઓપનિંગમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાઈ કાનજીભાઈ યાદવ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહભાઈ, કારોબારીના અધ્યક્ષ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયા તથા અન્ય ખેડૂત અગ્રણીઓ, મંડળીઓના પ્રમુખ, મંડળીના કાર્ય જે મંત્રીઓથી માંડીને જે કાર્યવાહક સમિતિના સભ્યો અને જે તાલુકાના જે ખેડૂતોને મગફળી માટે થઈને મેસેજ મોકલવામાં આવેલા એ ખેડૂતો એની મગફળી લઈને આવ્યા અને આજે આ શુભારંભ કરવામાં આવ્યો છે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળી ખરીદી. અને આવનારા દિવસોમાં આ માળિયા હાટીના ખાતે 16,000 ઉપર ખેડૂતોનું જે નોંધણી થયેલી છે એ બધાની આવનારા દિવસોમાં નિયત સમય મર્યાદામાં ખરીદી પૂર્ણ કરવામાં આવશે એવી આપણે આશા રાખીએ.
તાલુકો માળિયા હાટીના, ગામ પાત્રાકી.
એટલે એમાં શું છે, એ તો એકબીજાની સંસ્થા કરીએ નાખે.
ગવર્મેન્ટ ગુજરાતે જે ટૂંકમાં માંડવીની જે ખરીદીની શરૂઆત કરી, એમાં કાલે મને મેસેજ મળ્યો હતો.
આજે મેસેજ વાળાને ન આવે,
આજે હું મારી માંડવી ભરીને અહીંયા માળિયા 2માં મંડળીમાં ટૂંકમાં માંડવી લઈને હું આવ્યો અને અહીંયા અત્યારે અહીંનો સ્ટાફ, પછી અહીંના જે અધિકારીઓ છે એની કામગીરી બહુ સંતોષકારક અને વ્યવસ્થિત છે.
અહીં તો સર્કલ છે પણ છતાંય મુશ્કેલી પડે. તમારી મંડળીમાં મેં આપ્યો, મારું છે અમીરભાઈની મંડળીમાં, ત્યાં જે આવે એનું લિસ્ટ કે ભાઈ તમારા એટલા એટલા ખેડૂતોના પૈસા નથી, એને જો ખબર તો ન આવે, એને ખ્યાલ
અને દર વર્ષે અમે અહીંયા મગફળી લઈને આવીએ, બરોબર. પણ અહીંનો સ્ટાફ અને અધિકારીઓ કોઈ ખોટી રીતે ખેડૂતને હેરાન કરવા કે કોઈ એવા કોઈ ખેડૂતને પ્રશ્ન થાય એવા કોઈ મુદ્દા અહીંયા આજ સુધીમાં થયા નથી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.